બધા મિત્રોને જય માતાજી, જય હિન્દ, જય ભારત. આવા દે, આવા દે, રોમ, આવા દે, આવા દે. હા, ડબલ ફારકો તો ભરાઈ ગયો. ટ્રેક્ટરની હારો હાર લેવલ થઈ ગયું. હવે આપણે માથે પણ એક થર મારી દીધો. રોજ આ રીતે માર્યો. કમલેશભાઈ પંચિયાની શરૂઆત કરી દીધી, બે ઉથલ મારી દીધી. છેલ્લા એક બે પૂરા રહ્યા. કેટલા આશીષભાઈ? એક એક બે. કમલેશભાઈ આપણી પાસે જ હવે એકાદી વાર થાહે. જો મિત્રો, કમલેશભાઈ બીજી વાર પણ આમાં પંચિયા હાંકી નાખ્યા. થઈ ગયું ભાઈ કમલેશભાઈનું કામકાજ પૂરું. ચાલો, ફાઇનલ નાળા બાંધી દીધા કમલેશભાઈ. બધા મિત્રોને જય માતાજી, જય હિન્દ, જય ભારત. ચાલો મળીએ એક નવા લોગમાં. તો બધાને જય મુરલીધર, જય દ્વારકાધીશ. અને આજે કામકાજ કરવાનું છે આપણે. જો આ પૂરા દેખાય પાછળ જવાયના, એ જો આ ટ્રેક્ટરનું ઠાઠું આવી ગયું, એમાં ભરવાનું કામકાજ કરવાનું છે. તો આશીષભાઈને રોમાં પૂરા ઘા કરી જાય, ઉપર આપણે ખડકે જઈએ. તો હાલો વર્ગી જાય આપણે પૂરા ભરવા. જો શરૂઆત કરી દીધી રોમાએ. આવા દે, આવા દે રોમા, આવા દે, આવા દે. જો આ રીતે આ લોકો ઘા કરી જાય ને આપણે જો અહીંથી આગળથી ખડકી જવાના છે. તો હવે આપણે ખડકવાની શરૂઆત કરી દઈએ. ચાલો મિત્રો, આપણે હવે ખડકતા જઈએ પૂરા. હા, ડબલ ફારકો તો ભરાઈ ગયો. હજી એક ઢેકલો જ પૂરો થયો ના, બીજો તો હજી ઉપાડવાનો છે ને એક આ બાજુ પીડ્યો. તો ભાઈ જો આ રીતે ડબલ થર માર્યા. હવે ખાંચો છે એમાં ભરી દઈએ, પછી પાછા આડા ઊભામાં થર લેવા વર્ગી જાઉં. જો આ રીતે બે થર લઈ લીધા, તો ખાંચો ભરી દઈએ. તો આ રીતે ઘા કરી જાય એમાં. ને હવે જો આ પૂરામાંથી શરૂઆત કરી આપણે, બીજો ઢીગલો છે જુવારનો તેમાંથી. ચાલો હવે હારે રાખીએ એટલે વહેલું થાય પૂરું. ટ્રેક્ટરની હારો હાર લેવલ થઈ ગયું. હવે પાછળનો જે ફારકો એક હતો એ તો દેવાઈ ગયો. આ એ જો અડધીની આજુબાજુ ઉપાડી લીધી અમે. હવે કેટલુંક ભરે ને કેટલુંક રહે. જો આ બાજુ હજી પડ્યા સ્વેચ્છા લીલાઈ નીકળી. એનું કારણ છે કે આપણે જ્યારે વરસાદનું દબાણ હતું ને ત્યારે આ થોડાક ભેગા કરી લીધા હતા, એના કારણે. જો બગલા ભાઈ આવી ગયા, એક પગ ઊંચો રાખીને હવે ભગતની જેમ સરસાયું કરે. બગલા ભગત કહેવાય ભાઈ. જો મોજ કરે બગલા ભગત. તડકો પણ બહુ છે આજે. તો હાલો આપણે પાણી પી લઈએ, પછી પાછા કંઈક પ્લાનિંગ નવીનમાં કરીએ શરૂઆત. કેટલુંક માઈ જોઈએ. આપણે માથે પણ એક થર મારી દીધો. રોજ આ રીતે માર્યો. રેડી કે ફેરફાર કરવો પડશે કે હવે ઊભો મારી દઉં કે હજી એક આ લગભગ આખાય નહીં આવે કે આવી જાય? નો આવે. હવે કઈ રીતે માર્યો?
તો પછી બાંધવામાં શું થાય? કમલેશભાઈ પંસિયાની શરૂઆત કરી દીધી, બે ઉથલ મારી દીધી, બે એક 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 ઉથલ. જો આ રીતે ડગડખાવી જાય ને, પહેલાં જો આ ઠાઠું છોડાવી ગયા હતા, એમાં આપણે જવાર ભરવાનું કામકાજ કર્યું. હવે જવાર એટલી રહીને થોડા કાંઈ પૂરા રહ્યા, તો આપણા બે કામ એ કાર્ય છે આજે ટૂંકમાં. જો આ જુવાર ભરવાનું અને આ બાજુ પંછિયા હાંકવાનું. જો કમલેશભાઈ પંછિયા હાકે, ઘમઘમાટી બોલાવી જાય પંછિયા હાંકવાની. આજ બહુ ફાસ્ટ કામ આવેલું બપોર પછી. કમલેશભાઈ 2:30 2:45 આવી ગયા હતા. તો આપણે જવાર ભરવા વર્ગી જાય, એટલે જવાર ભરવાનું કામ પૂરું થઈ જાય ને પછી ગામમાં ઠલવવા ફેરો વયો જાવ. આવું બધી કામકાજ છે. હવે શું કરીએ કંઈ નક્કી નથી થતું, બધી લોડિંગ વધતું જાય. તડકો પણ જવા બાજુ બહુ જ છે. વાહ કમલેશભાઈ વાહ, કમલેશભાઈની મોજ વાહ. એ છેલ્લા એક બે પૂરા રહ્યા. કેટલા આશીષભાઈ? એક એક બે સેલો પૂરો. હાલો, આ સેલો પૂરો આશીષભાઈ ઘા કરી દીધો, આપણે નાખી દીધો. હવે ક્યાંય દેખાય બારે બાર પૂરા જોતો લઈ તો અંદર લઈ લો. હે તો આ ભાઈ આપણે કમલેશભાઈ ખેડી નાખ્યું લાગે. આ બાજુ એટલું રીચ છે ને બાકી, નહીંતર ઓલી કરે હેઠા મેળ તો આપે. કમલેશભાઈનું કામ પૂરું થાય. હવે આશીષભાઈ તો આમાં ખપારી અહીં ફેરવે, એટલે જે આ ઉસો ટૂંકમાં નીકળો ને ખબર તું હાથે હાથે લેતી જા નહીં, એટલે ઓલી કરે નાખ દે ગમે અહીંયા સાઈડમાં. જો આશીષભાઈ ભેગી ગઈ ને બધી રોમાં જો લઈને જાય ને જે આશીષભાઈ જાય ખપારી ફેરવે, એટલે આ છે ને આગળ ટ્રેક્ટર લઈ જાય ને, બાકી આખા ખેતરમાં વેણાઈ જાય. કાં છે? એટલે આ ઝીણી ઝીણી જો ખપારીથી લઈ લઈને તો મોટા મોટા જે આ જુવારના આપણે હાટકી હોય આવી જાય. હવે ઓલી કોરાથી ફેરવી લઈ, એટલે એ બધી આખું કમ્પ્લીટ થઈ જાય, એટલે વાત થાય પૂરી. કમલેશભાઈ જો બીજી વાર હેઠા મેરમાં આપે તો લગભગ આગળ એ ફિનિશ કરી દે હું દેખાય મને. અને આશીષભાઈ અહીં ફિનિશ કરી દીધું. ખપારી જો આ પારો આવતો હોય ને એ હવે એક ખપારી મારી દે એટલે કામકાજ થાય પૂરું. રોમા બધ ભરીને માં નાખી આવી જાય. એ ઓલું કપડું છે એ કાઢી નાખની રોમા, તેમ ઘા કરી દે ઓલી કરે, તારી પાછળ કપડું છે એવું લાગે. તે આપણો જવાયર પાતા તો એનો રાખતી ને માથે ઘા કરી દે એટલે બરી જાય પછી. આજે કપડું ઘા થઈ ગયું એ પાસેથી આવ લઈ લે આશીષ. હા, હવે એ બીજી બથાઈ નાખ દે એટલે પૂરું થઈ જાય. તો આપણું ભાઈ જો આ જવાયરનું કામકાજ પૂરું થઈ ગયું, ભરાઈ ગયું કમ્પ્લીટ ઠાઠું. કબૂતરા જો આ બાજુ કોક કોક તુવેર હોય ને પેલું કરે ને કમલેશભાઈ જો આ રીતે હેઠા વેર મારે. હવે હમણાં આવે તો શું થાય જોઈએ. કમલેશભાઈ આપણી પાસે જ હવે એકાદ વાર થાય. જો આ રીતે ખડખડાટી બોલાવ્યા જતા હોય, ઘુમરિયું પાડ્યા જાય પણ પંસિયા એમ પાવડા દેવા છે, જોવ તો ખરા. આ હા હા હા, શું વાત છે કમલેશભાઈ, કંઈ ઘટે જ નહીં. કમલેશભાઈ ચડાવી દીધું નીકળે પારામાં, બગલાય મોજ કરે એની રીતે, ખાવાનું મળી જતું હોય આમાં.
કમલેશભાઈ વારે ટ્રેક્ટર અને એકાદું લગભગ ઓલું છે. હવે અહીં હેઠા મેરે બીજી વાર મારે કે શું હોય જોઈએ, નહીંતર પતી જાય. પછી બીજી વાર મારવાનું થાય પંચિયા. કમલેશભાઈ કરી દીધું સલું નાકડી હેઠે ટ્રેક્ટરની આવી ગયા હે. સાઈડમાં ને સાઈડમાં થોડા ઘણું રહે. જો આ રીતે હેઠેથી નીકળી ગયા ને અહીં સેજ દબાવીને પાછું જો આ બાજુ અહીંયા કરી દીધું હેઠા મેરે. વાહ ભાઈ વાહ. જો મિત્રો, કમલેશભાઈ બીજી વાર પણ આમાં પંચી હાંકી નાખ્યા અને જો હવે ખાંચીઓ બાકી રહ્યો ખાલી. બે વખત કદાચ ટ્રેક્ટર આવી છે, બાકી કામકાજ થાય પૂરું. તો આજે પંચી હાંકવાનું અને જો અમે આ સાયરનું ટ્રેક્ટર ટૂંકમાં ભરવાનું, બે કામ ભેગું કર્યું. પેલા એ બપોરે આવ્યા હતા, એ પેલા સાયર ભરતા હતા ને અત્યારે અમારે ભરાઈ ગઈ ને હવે આને થોડા ઘણા પંચિયા બાકી રહ્યા એટલે જોઈએ હાકે. તો કામકાજ આજે બપોર પછી અમે ઉપાડ્યું હતું. જો આ બંને એક સાથે દેખાય, ઓલી કોરા જવારનો ફેરો ભરી ગયો ને આ બાજુ કમલેશભાઈ પંચિયા ગઈ, તો પંચિયા હાંક્યા, જવાર ફેરી, આવું બધી કામકાજ એક આપણું કામ નીકળી ગયું. ઉપરનું કમલેશભાઈ પારા ભાંગી જાય અને એમાં મારવાની છે દાંતી અથવા નવિયા જે આવે ને આસા આસા મારી દે. આમાં તો જવાર હોય એટલે મોટી ખેડ કરવી પડે, એના માટે ટૂંકમાં પંચિયા માર્યા હે. તો બસ હવે ઈંડે મીંડે કામકાજ પૂરું થવાની તૈયારીઓમાં છે ફૂલ ફાસ્ટ. જો આ રીતે કમલેશભાઈ દબાવીને મારી દીધા, કંઈ ઘટે નહીં એવા. આ ફેરી જાય એ ટ્રેક્ટરના કાયદેસર વ્હીલ જોવ તો ખરા, ગમ્મા પડ્યા જાય ગમ્મા. વાહ કમા વાહ, અમારો કમો નીકળો હો ભાઈ, ફેરવે જાય હો વ્હીલ પણ. ગમા છકડી બાકા જીકી બોલાવી દીધી. જો તો બગલાઈ ગોતે એમાં કહો કમલેશભાઈ એક બે કંઈક કાઢે ને ઓલા જીવણા તો અમે ખાઈ લઈએ. કમલેશભાઈ કે હું જલ્દી પૂરું કરી દઉં. તો બેયની અત્યારે લડાઈ હાલે કમલેશભાઈની ને બગલાની. બગલા જો કંઈ નીકળે ને જીવજંતુ એટલે ફટાકે ખાઈ જાય, એટલે આ રીતે બગલા આંટા મારતા હોય. તો અહીંનું આપણે આ કામકાજ આગળ પૂરું થઈ જાય. બસ હવે એકાદી વાર આવશે, નહીંતર ફિનિશ. જો આવું છે કામકાજ મિત્રો આજનું આપણું થઈ ગયું ભાઈ કમલેશભાઈનું કામકાજ પૂરું. હવે જો અહીંથી આગળ ચડાવી દે. બંને કામ એક સાથે, પંચી આંકવાનું અને અમારે ભરવાનું હતું જવારનો સારો, એ થઈ ગયું, બે ફિનિશ થઈ ગયું એકારે. ચાલો ફાઇનલ નાળા બાંધી દીધા, કમલેશભાઈ ચડી ગયા સીટમાંથી. હાલે આ બકાલાવાળી છે ને ત્યાં પંચિયા છોડાવી નાખે, પેલા ફેરો કરી નાખશે, પછી પંચિયા લેવા આવે આજે કાલ ને, નહીંતર જો આ કમ્પ્લીટ ખેડાઈ ગયું. આપણે જો આનું બકાલું બકાલું પૂરું બધી ફિનિશ હકેલી લીધું.
અહીંયા બધી તોડી ફાડી નાખી.
પછી એમ જ હોય, પછી તારે ખેડવું ને બધી થોડું કાલે જવા દે કમાલ.
ફાઇનલ કમાભાઈ નીકળી જાય ગામમાં. તો આજનું કામકાજ આપણું બપોર પછીનું હતું મિત્રો, ખેડ ટૂંકમાં પંચિયા મારવાનું. અને જો આ જુવારનો છારો ભર્યો છે એટલે જુવારનું કામકાજ પૂરું થઈ ગયું. હવે જો એક આ તુવેરિયું છે એ ભરવાનું થાય, પછી આપણે જે વીણી છે એ કાઢવાની થાય. તો થાય કામકાજ પૂરું. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. આજનો આ લોક પૂરો કરીએ તો કોમેન્ટમાં જણાવજો કેવો લાગ્યો લોક તમને મિત્રો. જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય જવાન, જય કિસાન. ખેડૂત સુખી તો બધા સુખી.